તળાજા શહેર તેમજ તાલુકાની જનતા માટે રેશન કાર્ડના અમુક અમુક કામકાજ ગ્રામ પંચાયત કચેરી ખાતે જ કરાવી શકાશે. આજે તળાજા તાલુકાની જનતાને મામલતદાર કચેરી તરફથી જાણ કરવામાં આવે છે કે રાજ્ય સરકારના તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના ઠરાવ અનુસાર ઈગ્રામ સેન્ટર મારફત રાશન કાર્ડ અંગેની સેવાઓ પૂરી પાડવાનું ઠરાવવામાં આવ્યું છે. જેના અનુસંધાને ગ્રામ્ય વિસ્તારના લોકોને રાશન કાર્ડની કામગીરી કરાવવા માટે પોતાની રોજબરોજની કામગીરી છોડી તાલુકા મથક સુધી આવવું ના પડે અને સમયમર્યાદામાં અરજીઓનો નિકાલ થઈ શકે તેવા ઉમદા હેતુથી તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના સોમવારથી રેશન કાર્ડના અમુક કામકાજને લગતી કામગીરી તળાજા તાલુકાના દરેક ગ્રામ પંચાયત કેન્દ્રો ખાતેથી શરૂ થનાર છે. જેથી રાશન કાર્ડને લગત આ સેવાઓ માટે જે તે ગામના વીસી તેમજ તલાટી મંત્રીનો સંપર્ક કરવા તળાજા મામલતદાર કચેરી તરફથી આજે સવારે અગિયાર વાગ્યાના આસપાસના સમય દરમિયાન જાણ કરવામાં આવી છે. જેમાં રેશન કાર્ડમાં નામ ઉમેરવું, રેશન કાર્ડમાંથી નામ કમી કરવું, રાશન કાર્ડમાં સુધારો કરવો સહિતની કામગીરી ગ્રામ પંચાયત કચેરી ખાતે જ થશે તેમ મામલતદાર કચેરી દ્વારા જાણ કરવામાં આવી છે.